Dhrangadhra taluka police station વિસ્તારના Bhagwat Dham Chowkdi પાસે આવેલા બાયપાસ રોડ પર Surendranagar ક્રાઇમ બ્રાન્ચની ટીમ તથા Dhrangadhra taluka police દ્વારા સંયુક્ત મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહીમાં ગેરકાયદેસર હથિયારો સાથે બે ફોર વ્હીલ વાહનોમાં ફરતા કુલ ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા, જ્યારે બે ઈસમો પોલીસને ચકમો આપી ફરાર થવામાં સફળ રહ્યા હતા. પ્રથમ બનાવમાં ફોર્ચ્યુન ગાડી નંબર જીજે બાર બી આર બત્રીસ બત્રીસમાં સવાર સિકંદર જાન મોહમ્મદ જેડા તથા દિન મોહમ્મદ તાજ મોહમ્મદ ભટ્ટી, બંને રહે માળિયા, જિલ્લો મોરબી વાળા પાસેથી લાયસન્સ પરવાનગા વગરની એક દેશી હાથ બનાવટનું લોખંડ સિંગલ બેરલના તમંચો તથા કાર્ટીજ નંગ દસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. બીજા બનાવમાં Kia Seltos ગાડી નંબર જીજે છત્રીસ એજે જીરો આઠ બાવીસમાંથી દેશી હાથ બનાવટની બે સિંગલ બેરલની મઝરલોડ બંદૂક તેમજ એક ડબલ બેરલની મઝરલોડ બંદૂક મળી કુલ ત્રણ ગેરકાયદેસર હથિયાર તથા કાર્ટીજ નંગ એકત્રીસ સાથે શમશેર જાકુબભાઈ જેડાને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે આ વાહનમાં સવાર આસિફભાઈ શકરુભાઈ જેડા તથા અઝહર અલી મોહમ્મદ જેડા ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. Dhrangadhra taluka police દ્વારા પકડાયેલા ત્રણેય આરોપીઓના રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલકુમાર ધામેચા, ધ્રાંગધ્રા.